એક સમય એવું કહેવાતું કે સૌરાષ્ટ્રમાં સૌથી શાંત શહેર તરીકેની જો છાપ હોય તો એ રંગીલા રાજકોટની છે, પરંતુ જે પ્રમાણે સમયાંતરે જે ગુનાખોરીનું પ્રમાણ રાજકોટમાં વધી રહ્યું છે, નાની એવી બાબતમાં સામસામે બે ગેંગ આવી જતી હોય છે, ત્યારબાદ ફાયરિંગ થતું હોય છે, ગેરકાયદેસર હથિયારો ધરાવતી ગેંગો પણ રાજકોટમાં એક્ટિવ છે. અને સૌથી ચોંકાવનારી બાબત એ છે કે છેલ્લા એક વર્ષની વાત કરીએ તો માત્ર બે ગેંગ વચ્ચે સતત ચોથી વખત ગેંગ વોર થયો છે. આ બે ગેંગના જે કુખ્યાત શખ્સો છે છાસવારે છે એકબીજા પર ફાયરિંગ કરી દેતા હોય છે અને આમ છતાં પણ રાજકોટની પોલીસ છે તે તેમને રોકવામાં અત્યાર સુધીમાં તો નિષ્ફળ નીવડી છે તેવું ચોક્કસ કહી શકાય. ત્યારે કઈ છે આ ગેંગ અને કઈ કઈ ઘટનાઓ સમયાંતરે છે તે ગેંગ વોરની બની છે તેની આજના વિડીયોમાં વાત કરીશું. નમસ્કાર, આપ જોવાનું શરૂ કરી ચૂક્યા છો Our Rajkot અને હું છું આપની સાથે ઓઆરજે દક્ષિણી. આ બંને જે કુખ્યાત ગેંગ છે જેમાં એક ગેંગનું નામ છે જંગલેશ્વર ગેંગ અને બીજી ગેંગનું નામ છે Penda Gang. આ બંને ગેંગના જે સાગરીતો છે તે એકબીજાના વેરનો બદલો લેવા માટે સમયાંતરે રાજકોટમાં ગુનાઓ આચરી રહ્યા છે. સૌ પ્રથમ પહેલી જે ઘટના છે તે ગોકુલધામ આવાસ યોજનાથી શરૂ થઈ હતી કે જ્યાં આ ડખાની શરૂઆત થઈ હતી, જેમાં જંગલેશ્વરનો જે કુખ્યાત છે કે જેનું નામ છે સોહેલ, તે પોતાની ગર્લફ્રેન્ડ સાથે ત્યાં આવે છે અને તેની સાથે જે પરેશ ઉર્ફે પરિયો, યાસીન ઉર્ફે ભૂરો અને મેટિયો ઝાલા આ સહિતના જે શખ્સો કે જે પેંડા ગેંગના સભ્યો છે તે આ છોકરીનો હાથ પકડી લે છે અને ત્યારબાદ તેને ધમકાવે છે, તેને કહે છે કે અમે જેમ કહીએ એમ તારે કરવાનું છે, તું અમારી સાથે આવ, અને ચારેય શખ્સો છે તે સોહેલ ઉપર હુમલો કરી નાખે છે. ત્યારબાદ બીજી ઘટના જે છે તે આ ઘટનાનો બદલો લેવા માટે થાય છે કે જેમાં પુનિત નગરમાં જે આ કુખ્યાત બુટલેગર પરિયો ઉર્ફે ગઢવી જે છે તેના પર જંગલેશ્વરના સમીર ઉર્ફે મુર્ગો ઉર્ફે પઠાણે રેકી કરી અને તેના પર ફાયરિંગ કર્યું હતું, તેને ઈજાગ્રસ્ત કર્યો હતો, ત્યારબાદ તેને હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. ત્યારબાદ ત્રીજી ઘટના બને છે કોઠારિયામાં કે જ્યાં આ જે ફાયરિંગ પરિયા ઉપર થયું હતું તેનો બદલો લેવા માટે કોઠારિયામાં ફાયરિંગની ઘટના બને છે. પંદરમી ઓગસ્ટના રોજ કોઠારિયા રોડ પર નીરમ પાર્કમાં મિત્રો સાથે બેઠેલા સમીર ઉર્ફે મુર્ગોના સાગરીત શાહનવાઝ મુસ્તાક વેતરણ ઉપર એક્ટિવામાં આવેલા પરિયો ગઢવી અને ભૈલુ ગઢવીએ ફાયરિંગ કરી તેની છાતીમાં ગોળી ધરબી દીધી હતી. આ ઘટનાને લઈ અને પરિયો છે તે પોતે જેલમાં હતો. ત્યારબાદ જ્યારે એનો જે સાગરીત છે એ જામીન ઉપર છૂટે છે ત્યારે ફરી એક ઘટના સામે આવે છે. Mangala Road ઉપર બંને જૂથ વચ્ચે ફરી એક વખત ગેંગવોર થાય છે. પંદરમી ઓગસ્ટના રોજ બનેલી જે ફાયરિંગની ઘટના હતી તેનો બદલો લેવા માટે પરેશ ગઢવી જેલ હવાલે છે, જામીન ઉપર ભૈલુ ગઢવી છૂટે છે અને મેટિયો ઝાલા, આ બંને બદલો લેવા માટે ગઈકાલે રાત્રિના મંગળા મેઇન રોડ ઉપર હોસ્પિટલના ગેટ પાસે સમીર ઉર્ફે મુર્ગો સહિત ચાર લોકો ઉપર ફાયરિંગ કરી અને નાસી છૂટ્યા હતા. આ સમગ્ર જે ચારે ચાર ઘટના છે, ચાર વખત જે ગેંગવોર થયો છે, પોલીસ ઉપર ઘણા બધા સવાલો ઊભા થઈ રહ્યા છે કે શા માટે પોલીસ ગુનાખોરીનું પ્રમાણ રોકવામાં નિષ્ફળ છે અને જ્યારે ખ્યાલ જ છે કે બે ગેંગ આમને સામને છે, આટલા કુખ્યાત જે શખ્સો છે આ ગેંગના છે અને એક હુમલો થયો છે તો ત્યારબાદ જવાબી હુમલો થવાની શક્યતાઓ પણ રહેલી હોય છે. પરંતુ એવું ચોક્કસ કહી શકાય કે રાજકોટ પોલીસની જે ધાક છે તે અત્યારે આ કુખ્યાત ગુનેગારો ઉપરથી ઓસરી રહી છે. એના કારણે જ ક્યાંક ને ક્યાંક શહેરની છાપ પણ ખરાબ થઈ રહી છે. આ સમગ્ર બાબતને લઈને અને રાજકોટમાં જે ગુનાખોરીનું પ્રમાણ વધી રહ્યું છે તેને લઈને આપનું શું કહેવું છે તે કમેન્ટમાં જણાવજો. નમસ્કાર.